જે મોન એના માટે ના એના માટે ભગવાન છે દીકરા, એના માટે મહારાજ છે દીકરા.
ખરું. ખરું બાપ. હા બાપા.
બાકી જેની અંદર ભાવના ના હોય એની અંદર ફરતું એક અનાવર એક જનાવર છે દીકરા, એક જનાવર છે દીકરા.
હા બાપ. ખરું બાપા. હા બાપ.
આજ મેઘે મંડાણ મોડ્યા છે દીકરા, આજ મેઘે મંડાણ મોડ્યા છે.
હા બાપ.
મારો ભગવાન મારો રામ એનું કોમ કાર્ય કર્યા કરે દીકરા.
ખરું.
મેઘ મરણ ને જન્મ કોઈના હાથમાં કરે થયું નથી થશે નહીં દીકરા, તેના નિયમો બહાર છે દીકરા.
હા બાપ. હા બાપ.
પણ મારો ભગવાન મારો રામ સો ટકા મારો રામ દરેક આયા છે દીકરા, દરેક દુઃખના દાડા લઈને આયા છે અને દરેકની અંદર ભાવના હશે બાપ અમારા દુઃખ છે, અમારા દેવના ગુના હશે, તારા વિશ્વાએ તારા ભરોસે આયા છે, કદાચ ભલે આયા દીકરા, પણ એકવાર કદાચ અંતરથી અરજી કરીને જાજો દીકરા.
હા બાપ. ખરું. હા બાપ. બાપા. ખરું. ખરું બાપ.
ગમે એવા તમારા દુઃખ છે ગોડો, કદાચ ગોડો તમને દુઃખમાંથી ઉબારી અને ગોડો તમારી મદદરીએ ના વળે, કદાચ ગોડે મદદરીએ ના વળી અલગ ડોલક થતી હશે ગોડો, અને મદદરીએ ગોડે ના વળી કદાચ તારી ગોડો કદાચ ગોડા તમને દુઃખના સમંદરમાં ના ફેરવું તો મારા નાગનો વચન લાગે દીકરા.
બાપા. ખરું બાપ. બાપા.
એક દૂધના પિયાલા, એક દૂધના, એક દૂધના, એક દૂધના, દૂધના પિયાલા પીવા વાળો દીકરા, એક દૂધના પિયાલા પીવાળો દીકરા, દૂધ મને વાલા લાગે દીકરા, દૂધ મને વાલા લાગે દીકરા.
એ બાપા. ખરું બાપ. હા બાપા.
એક કોકણીનો દિવસ જમવા વાળો દીકરા, કદાચ આજ જાણવાની ભાવના હશે, ખવડાવવાની ભાવના હશે દીકરા.
બાપા. હા બાપા.
અને કીધે કદાચ ખૂનની બહાર બધી હશે કદી તૂટવા નહીં દઉં દીકરા.
ખરું બાપ.
અને કદી હવે ગોડો રાડા બધે વાતો કર દઉં, કદી પાછો ફરીશ નહીં દીકરા.
હા બાપ.
અને હજુ ઘણું કે સાઈશ અને અનોખો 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 અનોખા પાર પાડું નહીં દીકરા.
બાપા. ખરું.
તો ગોડો કદી વચન ઉપર થોડું રડશો નહીં દીકરા, પૂછ્યા વગર કદી હડશો નહીં દીકરા.
હા બાપ. ખરું.
ભૂલા કદી પડવા દઈશ નહીં.
હા બાપ.
મનો આગળ જરૂર પડશે ને મનો આગળ હાજર થઈશ, ગમે એવા રૂપમાં આવીશ ગોડો, એમાં અવેશમાં આવીશ દીકરા.
હા બાપા. ખરું. હા બાપ.
ઓળખવાની ક્ષમતા રાખજો દીકરા. આવું મારું મહારાજનું કહેવું છે, આવું મારું નાગનું કહેવું છે.
હા બાપા.
આ દરેકને મારા ગૌરવ
એ રામ રામ. રામ રામ બાપા, રામ રામ.
કાળા ઉઠાડની મોહની એક
બાપુ.
હા, રામ રામ. એ મસાણી મેલડી માત નો જય.
રામ રામ બા, રામ રામ.
રામ રામ માડી, રામ રામ.
રામ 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 બા. એ રામ રામ બા.
હળદા મરદા પર હેડવા વાળી,
રામ.
હા.
હરળ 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 હેડવા વાળી અને એક કાળા ઉઠાડની ચોરાસી માતાની આગેવાન
ખરું બા. મારે માં.
એ મારી મોહણીના ખૂબ રામ દીકરા.
રામ રામ રામ.
આ દરેકની લડક હોય, મેલડી હોય, આ દરેક ચાહતા હોય અને આવો કોઈ જબરો કાળો ધાબળો પૂછતા હોય, હવે દરેકના કાળો ધાબળો રાખતો હોય અને આવો દરેકને લાલો રાખતો હોય અને આવી મારા મેલડી કાળો પૂછડો,
આમા. ખરું. આમા. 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 મા. રામ રામ
આવો કદાચ જબરો કાળો પૂછડો મેલડી તમારા ઓગણે બેઠી હોય, એવી મેલડી મારી મારી મસાણી મેલડીના રામ દીકરા.
મા.
એ રામ રામ
અંગે સંગે રમવાવાળી, આઠે આઠે અંગે રમવાવાળી, આઠે અંગે રમવાવાળી માતા ઓળખીનું હેઠાસ ઓળખીને દીધી છે ગાડો એટલે કદી ડાક પડવા દીધો નથી દીકરા.
આમા. ખરું. આમા. આમા. ખરું. આમા.
અને મારું કોઈ ભગવાન લીધું નથી દીકરા, એટલે કદી ડાક પડવા દઈશ નહીં.
આમા. ખરું માં.
આવું મારું મહોણીનું વચન છે દીકરા.
આમા.
માં રામ રામ.
દુનિયા આવશે દીકરા, અને જેવા કદાચ મારી મારા મારી બબે નજરોનો મારી ઓખો ગોડો જે ઘોડો બધા આગલા ઘોડા કો તોય સમાન દીકરા.
આમા. મા. ખરું. ખરું માં.
દુનિયા ગમે જબરી આવશે દીકરા, અન ઘોડા પૈ પગ તરીકે કદી દબાવો નહીં નો મહોણી મેલડી ગોડો.
આમા.
આવો એક મારા શંકરની સાયલી માતા
આમા.
મારા ભગવાને જ્યાં જ્યાં મારા રોમે જેવા નોમથી પ્રસિદ્ધ કરી,
ખરું માં.
જેને જેને સાધના કરી એના માટે સિદ્ધ બની દીકરા, અને જેને જેને ભક્તિ કરી એના માટે ભક્તિવાન બની દીકરા.
ખરું માં. આમા. ખરું.
પણ અક્ષર કામરૂ દેશની ઇતિહાસ દીકરા, મારું ઓઢણ કાઢું હોય દીકરા, મારા શબ્દો અનમોલ હોય દીકરા.
મા. ખરું.
આવું મારું મહોણીનું કહેવું છે.
મા.
વશલ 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 ગોડો વશલ દીકરા, તાળો મરાવડાવું તો મેલડી દીકરા.
આમા. ખરું માં.
અને ડોક્ટરના પગથિયા ચડાવડાવું તોય મહોણી દીકરા, અને વિરોધ કરાવડાવું તોય ચોરાશી ખાતાનો કાળો પછડો મેલડી દીકરા.
ખરું માં. આમા.
અને એક મન હોય અને એકના ગોડો બે કરી આલું તો એવું મહોણી દીકરા.
ખરું માં.
મધરાતે આવી છાતી પર બે ઘોડા કૂદકા મારું એવું મહોણી દીકરા.
ખરું.
અસલ કાળી બલાડીના રૂપમાં પ્રભાવાળી માતા કાળો ઢળ દીકરા.
મા. આમા.
નનામીના ચારે નારીઓ લેવા વાળી, નનામીના ચારે નારીઓ ગોડો આલ્યા વગર કદાચ મારા દરબારે આવો ને તો કદી ઘોડું તમારી નની તમારી નનામીના આગ લાગવાના દો દીકરા.
આમા. મા. મા. ખરું.
એવું ચોરાશી ખાતાની હોકી ઓર મહોણી ગોડો એક કાળો બછડો અને ઘડી ઘોડા મને કદાચ ઘડીક વસતા હોય અને ઘડીક મોતતા હોય ને દીકરા, તમારા નિવેશ પણ મને માતા વાલા લાગતા હશે દીકરા.
આમા. ખરું માં. મા. આમા.
કાળો મશાન વાલા લાગતા હશે દીકરા.
મા.
અને કદાચ એ તીરમાં તમારે ઘેર જળ જડતી વાળી જ્યોત છે દીકરા.
માડી.
અને જેને જેને કદાચ સાચી ભાવના છે, જેને ઓળખાણ પડી હશે, એને ખબર હશે કે માનું સાનિધ્ય હોય, મહોણી મેલડી બેહાડી હોય ને ત્યાં કાળું ઓઢણ સો ટકા મેલવું પડે દીકરા.
ખરું. આમાં. ખરું માં.
ખરું માં.
આવું મારું મહોણીનું કહેવું છે દીકરા.
હે માં.
આને કદાચ કાળું ઓઢણ મેલશો દીકરા, કદાચ રૂમઝૂમ થતી ગોળો તમારા ઘેર ઓટા ના મારતા
મા.
હે માં.
હોય તો જગતમાં મારું મેલડીનું
હે રામ રામ માં, રામ રામ.
આવું તમારી મેલડીના રામ રામ.
હે રામ રામ માં.
દરેકને મારી મુક્તાની મેલડીના રામ.
એ રામ.
હે રામ રામ માં.
દરેકને મારા ખૂબ આશીર્વાદ દીકરા.
એ રામ રામ.
ભલે દરેક દર્શનાર્થી દરેક દરેક દૂરથી આયા છે તો કોઈ નજીકથી આયા છે દીકરા, મારા માટે દરેક એક સમાન છે દીકરા.
આમાં. મા. આમાં. મા.
મારા માટે મારા ભક્તો પ્રત્યે કોઈ ભેદભાવ હોતો નથી.
ખરું માં.
મને કોઈ ઊંચ નીચ ભેદભાવ, કોઈ જબરો કોઈ નાનો મારા માટે હોતો નથી દીકરા.
મા.
મને તો નમે એ ગમે દીકરા.
ખરું માં.
અને જે સાચી શ્રદ્ધા રાખે અને જે સાચો ભાવ રાખે એના કુટકો મારી કોમ કરવા વાળી માતા છું દીકરા.
આમાં.
પણ કદાચ ભલે દુનિયા ફરી આયા છો દીકરા, અને જગત ફરી ભલે થાકી હશો દીકરા, પણ ઘડીક મારા શરણ સુધી પહોંચ્યા હશો દીકરા, તો ઘડીક મારા શબ્દો સાંભળી અને મારા શબ્દો અમલ કરજો દીકરા.
ખરું માં. મા. ખરું માં. આમાં.
અને મારા શબ્દો અમલ કરી પછી તમારી ભક્તિ ભરાઈ જાજો દીકરા.
ખરું માં.
ઘડી કે ઘોડો તમારી ભક્તિ કદી ખોમી આવે તો જગતમાં મારું મેલડીનું વચન લાગે. આવું મારું માતાનું કહેવું છે દીકરા. પણ તમારા દેવથી તમે તમારા દેવથી કદી વેગળા બનતા નહીં દીકરા. અને તમારી માથી તમે છેટા ના થતા દીકરા.
આમાં. ખરું માં.
તમારી માં કદી તમારાથી છેટી નહીં થઈ દીકરા.
ખરું મારી.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
આમાં.
પણ કદાચ મારો ભગવાન મારો રોમ બોલાવડાવતો હશે દીકરા.
આમાં.
આ મારો રોમ કદાચ એવું કહેતો હશે માસ્તર કે જે વેળા જે સમય મારો ભગવાન પ્રગટી રહ્યો છે દીકરા, એવો સો ટકા હોના વર્ણીય છે પ્રવીણ પટેલ.
મા.
આવું મારું માતાનું કહેવું છે દીકરા. અને ભલે કદાચ સૂરજ ઉગમણો ઉગતો હશે દીકરા, અને કદાચ એક દાડો એવો સૂરજ ઉગાડું દીકરા, એક દાડો એવો સૂરજ ઉગાડું દીકરા કે સો સો ટકા ઘોડા દુનિયાના મોણાના દુનિયાની માતાઓ આમ દુનિયાનો ભગવાન જોખો પડી જાય દીકરા, પણ હું મેલડી કદી જોખી પડું નહીં દીકરા.
આમાં. મારી. ખરું. આમાં.
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું.
આ તમે પોકાર કરજો ગોડો, તમારા કદી ગોડો તમારા ઘેર તમારા ઘેર તમારો મારો ભગવાન ઉની હોય કદી નહીં આવવા દો દીકરા.
આમાં. ખરું માં.
કદાચ મારા સેવામાં બેઠા છો અને મારા ચરણી કદાચ સેવક તરીકે કદાચ માતા કદાચ મારા ભક્તોની સંભાળ રાખીએ છીએ.
આમાં. આમાં.
મારી સંભાળ રાખવાના તો પેદા થયા નથી દીકરા.
મા.
હું તમારી રાખું પણ તમે મારા ભક્તોની સંભાળ રાખીએ છીએ ગોડો, તો જગતમાં તમને ઊની હોશ નહીં આવવા દઉં દીકરા.
ખરું. આમાં. મા.
અને તમે પોકાર તમે પોકાર કરશો, તમે યાદ કરશો દીકરા, તો હાજર પલવારમાં પુણ્ય અને પવન વેગે હાજર થઈ દીકરા.
આમાં. ખરું માં.
આમ ભલે તમારા દુઃખ હશે, તમારા કષ્ટ હશે દીકરા, તમારા મનના ખોટા વિચાર હશે દીકરા, આ હંમેશ દૂર કરી નાખીશ દીકરા.
મા. આમાં. આમારે.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
બાપા.
પણ કદાચ કઈ ગુના કર્યા છે તો ગુનાના સમાધાન બતાવીશ દીકરા.
મા. આમાં.
કઈ આડું કર્મ થયું છે તે કર્મના આધીન એ પુણ્ય પુણ્ય હું પુણ્ય કરવા બતાવીશ, તેવું પુણ્ય કરી લેજો દીકરા.
મા. ખરું માં. આમાં.
કોઈના ખોટા રસ્તા બતાવ્યા નથી દીકરા.
મામા.
જેને બતાવ્યું સતનો માર્ગ બતાવ્યો દીકરા.
ખરું.
જેને હારું કરવા માટે દરેકને બતાવ્યું દીકરા.
આમાં.
પણ જેને જેને હારા કરવા માટે મારા શબ્દો અનમોલ અનમોલ આમજી મારા શબ્દો ધારણ કરી અને મારા શબ્દો કદાચ ગળે ઉતાર્યા દીકરા.
ખરું મારી.
જેણે જેણે મારા શબ્દો સાંભળી અને મારા પ્રવચન દ્વારા મારા શબ્દો સાંભળી જ્ઞાન લઈ અને જેને ભક્તિના દોર પકડ્યા માસ્તર, એને કદી મેં મેલડી એક મારા ભગવાન ખાડામાં પડવા દીધા નથી દીકરા.
આમાં
જેમ કે મેં હર હંમેશ સત્ય માર્ગ બતાવ્યો છે દીકરા. અને મારો મોટો ઉપદેશ દીકરા કે કોઈ બી જગ્યા પર રહેતા હોય દીકરા, ક્યારે કોઈ બી કોઈ બી વ્યક્તિના કોઈ બી ભુવાના કહેવા દ્વારા ક્યારે કોઈ ઘર કે જગ્યા ક્યારે ત્યાગી દેવી નહીં.
ખરું માં. આમાં નહીં. ખરું માં.
દરેકને આવું કહું છું દીકરા, પેલા તો કદાચ તમે નોંધારા બની જાઓ દીકરા, અને નોંધારા બની જશો તમે જાઓ ક્યાં દીકરા.
આમાં ખરું માં.
પણ એક વાત કહીશ દીકરા, શું કોઈ દેવી શક્તિની દયા ના આવે? શું કોઈ માતા દયા ના આવે? શું દયા એક એક વ્યક્તિના અંદર જ હોય ખરી?
ખરું
ના દીકરા, દયાવાન દરેક દેવી શક્તિઓ દીકરા, તો કોઈ જગ્યા એવી નથી હોતી કે તમને જગ્યા નડી જતી હોય દીકરા.
સાચું. ખરું માં.
અને મારો મોટા મોટો ઉપદેશ કે ક્યારે તળિયાના મહારાજનો દીવો કરીને પૂજવા નહીં દીકરા. આ મારો દરેકને ઉપદેશ આલેલો છે દીકરા.
ખરું માં.
અને મેં દરેકને એવું પણ કીધું દીકરા કે તળિયાના ગુના હોય એ પ્રમાણે હું માતા તમને છૂટા નિવેદ કરવા બતાવું છું દીકરા. તે છૂટા નિવેદ કરો, ખાલી મહારાજને રાજી કરવાનો પ્રયત્ન કરો દીકરા.
આમાં
મહારાજના ઘરને ઓગણે, મહારાજને ઘરના ઓગણે બેહાડો દીકરા. અને બેહાડીને જોત કરશો અને દીવો કરી પ્રગટાઈ અને એને કદાચ એને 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 બે ટાઈમ દીવા કરતા હશો તો ખુદ તમારા ઘરના વ્યક્તિઓના ગોમના આસ પાડોશના દરેકના ગુના તમને લાગુ પડશે.
માં. ખરું
તો ધરતીનો ધણી જે રીતના સ્થિર છે દરેકને દરેકને હું દરેકને આવું કહું છું કે કોઈને લાગે નહીં એવું બને દરેકને લાગે દીકરા, પણ એને હંમેશા છૂટું નિવેદ આપો દીકરા.
ખરું
એને ક્યારે દીવો કરી બેહાડાય નહીં દીકરા.
ખરું માં.
અને જેને દીવા કરે ને દરેક દુઃખના માર્યા દીકરા, દોડ્યા મારી પહા આવતા હોય.
આમાં સાચું.
હા, કદાચ કોઈ પેઢીનો ગોગો હોય, કોઈ તમારા વડીલો લાયેલો બેહાડેલો ગોગો હોય દીકરા, કોઈ કદાચ કોઈના ઓગણેથી લાયો હોય માસ્તર, તો એ ગોગો હર હંમેશ તમારે ભાવ ભક્તિ તમારા વડીલો કરતા એ પૂછતા રહો દીકરા.
આમાં આમાં ખરું માં.
પણ તળિયાના મહારાજને, ભૂમકાના મહારાજને કદી પૂજાય?
નહીં.
ધરતીમાં કેટલા દેવ છે, તળિયામાં કેટલા દેવ છે તમારે જાણવાની જરૂર નથી.
નથી.
તળિયાના મહારાજને ખાલી સુખડીનો નિવેદ આલશો એટલે તળિયામાં બેઠેલા દરેક દેવ જમી લેશે.
ખરું
જે રીતના ચોરાશી ખાતું મસાણી મેલડી હોય અને ચોરાશી દેવ હોય, તમે ચોરાશી નિવેદ કરતા નથી, તમે ખાલી એક લાપસીનું નિવેદ કરો છો.
ખરું માં.
કરો છો કે નહીં?
આમાં
ચોરાશી ખાતાની મેલડી હોય એને ખાલી એક લાપસીનું નિવેદ કરો છો.
આમાં
એવી રીતના તળિયાના મહારાજને એક સુખડીની થાળી આપશો, એમાં તળિયામાં જેટલા પણ દેવ હશે દરેકને મહારાજ આપીને જ ખાશે અને દરેકને ભોગશે દીકરા.
ખરું માં. સાચું.
અને એ જ રીતના પેઢીમાં કદાચ તમે રોજનું કરતા હોય માસ્તર, તમે એક દાડો મેં કીધું કે તમે જે ઘરમાં અન્ન બનાવતા હોય તમારો આખો ભાવ હોય તો તમારા ઘેર બનતો હોય.
આમાં આમાં
ઘણી વાર મેં કીધું તમારા ઘરનો કોઈ બી વસ્તુ માસ્તર, હે કહેવત બોલી મેં કીધું માસ્તર, કોકનું એટલું ખાઓ એટલે એના જેવા ગુણ તમારી અંદર.
હા. આમાં આવે.
હવે તમારા ઘરને તમારા ઘરની અંદર પ્રવીણ મધ્ય જેવું પણ બનાવતા હોય દીકરા, દાળ ભાત શાક રોટલી અથવા શાક કે રોટલો ગમે તે બનાવતા હોય દીકરા, પહેલા તમારી માનું ભોણું કાઢો દીકરા, અને તમારું માનું ભોણું કાઢીને માન જમ તમારી માન જમાડીને તમે જમો તે પ્રસાદ રૂપી બની જાય.
આમારી. હા.
પ્રસાદ રૂપી બને જ, પ્રસાદ રૂપી તો બને જ, પણ કોનું એઠું બન્યું? તમારી માનું એઠું. તો જેવા દેવી શક્તિના ગુણ છે એવા તમારી અંદર ગુણ આવે. આવું મારું માતાનું કેવું. આ કોઈ પરંપરા નથી, આ કોઈ વિધિવત નથી કે તમે વિચારતા હશો કે અમે કરીને અમારા વસ્તી ના કરે. ઘોડા વસ્તીને હુકામ વિચાર દીકરા. તમે જેવું કમાશો, તમે જેવી મહેનત કરશો એવી તમારા ફળ મળશે. તમે નોકરી પર જાતા હશો, તમે નોકરી પર જાતા હશો અને નોકરી પર તમે જેટલું મજૂરી ઉઠાવતા હશો, જેટલું તમે ભલવારું કામ કરતા હશો, એટલો ઊંચો પગાર હશે તમારો. કે ભાઈ, પણ કોઈ કદાચ તમારો ભય હશે, એને એનાથી કામ ઓછું બનતું હશે, તેને પગાર ઓછો મળતો હશે ને. તે રીતે તમે કદાચ તમારું પુણ્ય તમારો ભાવ વધારે જાગતો હશે, તો એનું પુણ્ય તમને સારું મળશે. કદાચ કોઈ તમારો આગળનો દીકરો એવો ઓછો ભાવ જાગે કે એને આટલો બધો ભાવ ના જાગે, તેનો ઓછી કૃપા મળે. પણ હાવ માતા મારી તો કોઈને નાખતી નથી ગોડો. આવું મારું મેલડીનું કહેવું. તો ડરવાની દેવથી જરૂર નથી, કોઈ ભગવાનથી કોઈ માતાજીથી ક્યારેય ના ડરો દીકરા. ડર રાખો માસ્તર તો હંમેશા તમારા કર્મથી અને તમારા ગુનાથી ડરો દીકરા. કોઈ ભગવાન કે માતાજીથી ડરવાની જરૂર નથી. દરેકને રોમ દીકરા,
એ રામ રામ
દરેકે કે હારે રોમ બોલો તો મને માતાનો વાલા લાગ્યો દીકરા.
એ રામ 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 રામ.
અને દરેકને મારા ભગવાને વચા આલી છે, દરેકને મોઢું આલ્યું, પગ આલ્યું, દરેકને મારા ભગવાને આ શરીર આલ્યું દીકરા. હે, પણ દરેકને શું કામ? મારા ભગવાનનું રટણ કરવા માટે, મારા રોમનું રટણ કરવા માટે દીકરા. પણ આજ કોઈનાથી થતું નથી. અને કરવાનું આવે તો શરમ આવે. અને પેલા જ મેં કીધું કે દેવની કૃપા લેવી હોય, પોતાના કુળના દીવાની દુનિયાની માતાની કૃપા લેવી હોય માસ્તર, તો પેલા તમારા મોઢે તમારા ઘેર તમારી શરમ નેવી મૂકી દેવી પડે. ઓ ભાઈ, આજ તો ઘણા કહેતા હોય કે અમે મા બાપને પગે લાગવા જઈએ તો શરમ આવે, શરમ. એ માતાઓ પાસે આડા પડી જાય કે માં દુઃખના મારા આયા છીએ, કઈ તો દંડવત પ્રણામ કરે માસ્તરે, આખા લેટી જાય, હાથ લોબા કરે, જગ્યા ઘણી રોકી નાખે. પણ કદાચ પોતાના મા બાપને પોતાના મા બાપને ચરણ છુવાના કહીએ, પોતાના મા બાપને પગે લાગવાનું કે ના માં અમને તો શરમ આવે. મેં હું તમારો શરમનો અવતાર. એ અરે રે, પેલા ઘરના મા બાપ તમારા મોટા મોટા ભગવાન દીકરા. દુનિયાની માતાને પગે લાગતા પહેલા તો તમારા ઘેર જીવતા જાગતા મા બાપ બેઠા હોય એને પગે લાગો તો હારી કૃપા હારા આશીર્વાદ મળશે. એની ઓટડી થશે ને આપોઆપ મારો રોમ, મારો ભગવાન, મારો શંકર, મારો મારો નારાયણ, મારો રોમ રાજી થાશે દીકરા. આવું મારું માતાનું કેવું છે દીકરા. બસ ઘરની માં ઉમરાવાળી રાજી ના હોય, ડુંગરાવાળી રાજી કરવાનો પ્રયત્ન કરો તો ક્યારે રાજી થઈ ના. ઉમરાવાળી કદાચ રોતી રાખો અને ડુંગરાવાળી પાંચસો હજારની સ્ત્રી ચડાવો કેથી મેળ પડે? એ પેલા તમારે જન્મ આપનારી માને, તમારા જન્મ આપનારા તમારા મા બાપના કેરી નેહાકા લેવાની એમને રાજી રાખો દીકરા. એમની પેલી મોટા મોટી ઉત્તમ સેવા હોય તેના મા બાપ પોતાના મા બાપની દીકરા. આવું મારું મેળવી કેવું. અને આ શબ્દો મારા દર રવિવારે હોય, જેમ કે આ યુગ જેવો બદલાતો જાય છે ને માસ્તર, એમ પોતાના મા બાપથી પોતાનું સંતાન વેગળું પડતું જાય છે દીકરા, દૂર થતું જાય છે દીકરા. જે પોતાના મા બાપનો સંગ, પોતાના મા બાપનો લગાવ થતો નથી. ઘણા બધા આવું કહેતા હોય કે માં અમે ઘેર રહીએ, ભલે રામ.
ઘરમાં દીવા અગરબત્તી કરતા સમયે આળસ આવવું, દીવા કરવાનું મન થાય નહીં, ઘરમાં રહો એટલે તમારું શરીર બેચેની રહે, થકાન રહે, આ બધું થતું હોય અને ઘરમાં વારંવાર ગુસ્સા અતિશય આવતા હોય માસ્તર, અને દીવા અગરબત્તી કરવા કરવાના ટાઈમે તમને આળસ થતી હોય કે નથી કરવી, કાલે કરી દઈશું, આ એક જાતની આળસ કહેવાય.
આમાં. ખરું. આમાં. માં. આમાં. માં. આમાં.
એ તો આ બધું કોણ કરાવડાવે? જે નકારાત્મક દુષ્ટ આત્મા, નકારાત્મક શક્તિ માસ્તર, નકારાત્મક શક્તિ, જેથી નકારાત્મક શક્તિ તમારા ઘરની અંદર હોય અને પ્રવાસ કરતી હોય ને ત્યારે તમારા દેવ સુધી તમારું મન પોકવા દે નહીં.
આમાં. આમાં.
તો એના માટે તો પહેલા ઘરમાં પવિત્રતા જાળવો દીકરા.
ખરું માં.
તમારા ઘરની અંદર પવિત્રતા નહીં હોય તો નકારાત્મક શક્તિની, નકારાત્મક શક્તિ એટલે દુષ્ટ આત્મા માસ્તર, આજુબાજુની ફરતી દુષ્ટ આત્મા જે તમારા વિચાર બદલી નાખે, જે તમારું મન બદલી નાખે.
આમાં.
ઘણા થતું હોય ને આવું એ ભાઈ અગરબત્તી કરવા જો, દીવા કરવા જો એટલે મન ના લાગે.
આમાં.
માડા કરતા હોય તો કદાચ એ માડા કરતા હોય અધવચ્ચે ભૂલી જવાય, હું હું રડતેલા, રામ રડતેલા, શંકર રડતેલા, ભગવાન રડતેલા, હું આવું ખબર ના પડે.
આમાં.
આ તમારું મન ફેરવે તો નકારાત્મક શક્તિની દુષ્ટ આત્મા. જો ઘરમાં પેલા પવિત્રતા રાખો, ચોખ્ખાઈ રાખી અને ઘરના ઘરની અંદર ધૂપ ગુગળનો અથવા ગુગળનો ધૂપ કરી માસ્તર, અને આજ કપૂર દરેકને કીધું કપૂરનો ધૂપ ઘરમાં કરો, તેનાથી ઘરમાં શુદ્ધ વાતાવરણ થાય, નકારાત્મક શક્તિ દૂર જાય અને તમારું મન પવિત્ર થાય.
આમાં. આમાં. ખરું. આમાં.
અને ઘરમાં પવિત્ર રાખવા માટે કોઈ ગાયના દૂધથી કોઈ કદાચ ઓછો ઉતારતા હોય, કોઈ બોણાવણી નાખતા હોય માસ્તર, કોઈ ગંગાજળ છોડતા હોય, તો જે નીતિ પ્રમાણે જે કરતા હોય એ કરતા રહો દીકરા.
આમાં. ખરું.
અને ઘરની અંદર જેટલી પણ પવિત્રતા હશે એ પવિત્રતાના આધારે જ લક્ષ્મી ઘેર ખેંચાય.
ખરું માં.
લક્ષ્મીના બે પ્રકાર મેં કીધા, એક અલક્ષ્મી અને એક લક્ષ્મી.
માં.
જેના ઘરમાં અલક્ષ્મી વાસ કરે ને એના ઘરમાં ક્યારે ઉદ્ધાર ના થાય માસ્તર.
ખરું માં.
એના જેના ઘેર લક્ષ્મી વાસ કરે એના ઘેર ક્યારે કેડી અરે અરે કોઠી અન્ન ના ઘટે ને કદી તિજોરી ડાઘ ના આવે, ઘોડો ઘાટ ના આવે. આવો મારો મેલડી કેવું.
ખરું માં.
પણ ઘરની અંદર ઘરની દીકરીઓ હોય, ઘરની વહુ હોય, મર્યાદા રાખતી હોય, કોઈ સદાના ધર્મ પાળતી હોય અને ઘરમાં નીતિ નિયમ જાળવતી હોય, કોઈ અતિથિનું અતિથિનું સન્માન કરતી હોય, ઘરમાં કોઈ દીકરીઓ હોય, કોઈ ઘરમાં બાર મહિને કદાચ ઘરમાં કોઈ દીકરીઓ કુવાસી જમાડતા હોય, અને કોઈ કદાચ અરે તમારું નાનું મોટું દાન પુણ્ય કરવાથી જ તમારો આવજો અવતાર રહેશે દીકરા.
આમાં. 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 ખરું માડી.
તમે પચીસ કમાતા હોય તો કોઈ બે રૂપિયાનું પણ કરો દીકરા, પણ કરો ખરા. આવું મારું મેળીનું કીડીને ખરું તમારા બને તો તમારા તમારા નામથી તમારું પીડિયારું પૂરો કદાચ તમારા મનથી થાય માસ્તર.
ખરું માડી.
તો કોઈ ગાયને ચારો ખવડાવો દીકરા, કોઈ ગરીબને ભૂખ્યાને ભોજનને તરસાન અને આલો, આ તમારું મોટા મોટું પુણ્ય છે દીકરા.
આમાં. આમાં. ખરું માં.
ભક્તિ કરતા હોય, દીવા અગરબત્તી કરતા હોય અને તમને તમારા રૂવાટા ઉભા થતા હોય, સુરેશ પટેલ, અરવિંદ પટેલ, માસ્તર પ્રવીણ પટેલ, રૂવાટા ઉભા થતા હોય, તમને વારંવાર બગાસા આવતા હોય, તમે એડચી આવતી હોય અને ખાલી તમને તમે ભક્તિ કરતા હોય ત્યારે આ સંકેત છે દીકરા.
આમાં. હા માડી. હા. હા. હા.
વારંવાર બગાસા આવવા, પેડકી આવી, તમારા શરીરના રૂવાટા ઊભા થવા અને તમારા ઓખમાંથી આપોઆપ એમને ભાવથી પોણી આવી જાય તો સમજો તમારા કુળનો દીવો, તમે જે દેવની ભક્તિ કરો છો એ તમારી પાહસ, એ તમારું દેવરાજીશ.
હા. સાચું માં. ખરું માં. હા માં.
એવું ના સમજો કે ધૂણીને તમારી બા બોલે તોય જ ખરી.
હા માં.
ધૂણવા માટે પેલા તમારી માના તમારી વા બનવા પડે અને પેલા એના જેવું થવું પડે દીકરા.
ખરું માં.
અને જયારે દેવના રંગમાં રંગાઈ જાઓ ને, આ ખોરિયું આત્મા એને અર્પણ કરી દો ને, ત્યારે દેવ તમારું બને દીકરા. અને ત્યારે દેવ તમારા કોઠે આવીને સતના વેણ બોલે દીકરા.
ખરું માં. સાચું માં.
એમને બોલાય નહીં દીકરા. અને કોકને વ્યવહાર એમને બતાવતા નહીં મૂર્ખાઓને કે મૂર્ખા બનીને તો કોકનું દેવ તમને ચોથી પડશે.
ખરું માડી.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
સાચું માં.
જોણી સમજી વિચારીને કોકને કહેજો, બાકી એવું ના કહેતા કે મેં માતાજી સાનિધ્ય બેસી એટલે અમે જોણીએ છીએ એટલે આ દેવનું તમે કરી દો.
ખરું. હા.
એવું હોય જ નહીં કે એક જ દેવનું એક જ દુઃખ હોય, કોક બીજું પણ હોય શકે પ્રવીણ પટેલ.
ખરું માડી. હા, સાચું માડી.
એટલે કોઈને તમારા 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 તમારાથી થતું જ તમે કરો દીકરા.
ખરું માડી.
બાકી અજ્ઞાન બની અજ્ઞાનના રસ્તા પર હેઠો નહીં દીકરા હો.
નહીં. ખરું.
પેલા પેલા તો ખુદના દૈણા દરવા પડે, પછી કોકના દરાય. તો ખુદના દા દરાય અને કોકના દરવા બેસશે તો કઈ વીર પડે ભાઈ?
સાચું માં. ખરું માં.
ભલે રામ, દરેકને મારા ખૂબ આશીર્વાદ દીકરા.
હા માં, રામ રામ. એ રામ રામ.
ભલે થોડી શીખ ખૂબ જરૂરી દીકરા.
હા માં.
આટલો સમય તમારે પાછળ બગાડવાનું કારણ શું?
માં.
આટલો સમય બગાડીશ તો તમારી ભક્તિ તમારું મન પૂરવશે દીકરા. પણ આટલું માત્ર તમને સમજાવું અને કદાચ કોક હરિનો લાલ વચ્ચે જાગે કે આ જગ્યા આવી છે અને આ જગ્યા પર પૈસા લેવામાં આવે, આ જગ્યા પર ફરવું ચાલે, તો તમારી આસ્થા મારા પ્રત્યે તૂટે કે ના તૂટે?
ખરું માં. માં.
પણ કોઈની વાત સાંભળતા નહીં, પેલા મારો અનુભવ કરજો.
તૂટી જાય.
મારા સાનિધ્યમાં કોઈની ફૂટી કોડી લેવામાં આવતી નથી દીકરા.
ખરું માં.
મારા સાનિધ્યમાં દરેક વારે ભંડારો થતો હોય, ભંડારાનું પણ કોઈ મૂલ હોતું નથી, કોઈ પૈસો લેતો નથી.
સાચું.
મારા મારા સેવક મારા દીકરાએ કોઈ દાડો કોઈની પાસે ઉઘરાણી કરી, કોઈ એકાવન રૂપિયા મારા સાનિધ્યમાં નંબર લખવાના પૈસા નહીં, કોઈને શ્રીફળ અગરબત્તી ચુંદડી પણ મગવામાં આવતી નથી.
ખરું. ખરું માડી. સાચું માં. નથી.
હું માતા એટલું જ બતાવું છું કે તમારા દેવ જાગૃત કરી આલું, તમારા દેવ મારો ભગવાન મારો રોમ નામ નિશાન હારે બતાવે. અને હું માતા કહું કે આ તમારી પુરાણી માતા, તે દેવને તમારે ખાલી અગરબત્તી કરવાની છે. અગરબત્તી કરવાથી તમને એવું લાગે કે ના ના માતાજી બતાવે એ પ્રમાણે આપણે અગરબત્તી કરવાથી ઘણું સારું થયું, તો તમારી ફરજ બનશે બીજી વાર મારી પાસે આવી અને તમારે એ દેવનો હક અધિકાર વ્યવહાર પૂરો કરવો પડે.
પડે.
અને તમારા સમજ માટે, તમારા જ્ઞાન માટે દરેકને કહું છું કે હું તો કહેતી નથી તમે દર રવિવાર મારી પાસે આવો, પણ થોડી થોડી વાર સમય કાઢી અને તમે આવતા જતા રહેશો ને થોડુંક તમને શીખવા મળશે દીકરા. અને તમારી અંદર થોડી શીખ હશે ને તો તમે આપોઆપ તમારા ગુના, તમારા સમાધાન તમે જાતે કરી શકશો દીકરા.
ખરું માં.
આવું મારું મેલડીનું.
હા માં.
બાકી ગાડી ફાવતી ના હોય, ડ્રાઈવર બનવા જઈએ તો અકસ્માત થાય કે ના થાય?
થાય.
એટલે કહું છું ભક્તિ પણ આવું જ છે. પેલા થોડું શીખીએ પછી ભક્તિના આટા પર બેઠી.
ખરું.
ગાડીમાં આવડતું ના હોય ગાડી ચલાવવા બેસીએ એટલે પછી કંઈક નુકસાન થાય, એટલે નુકસાન થાય એવું ના કરવાનું હોય.
હા. માડી.
અરે માસ્તરે તારે પછી ભલે રામ
રામ રામ.
એ રામ રામ માં, રામ રામ.
મારા દરેકને મારા ખૂબ આશીર્વાદ દીકરા.
એ રામ રામ.
જો તો ખરા દરેક નંબર આયોજન બેઠા છે. દરેક તારું સાંભળવું ના ગમતું હોય પાછું કે માં અમારા નંબર આવે ને અમે નહીં, પણ દીકરા તમારા માટે છે. આ સમય કાઢ્યો છે તમારા માટે છે. અને મારા ભગવાને, મારા રોમે જે ઇતિહાસ બનાવ્યો છે માસ્તર, તમે માતા અત્યાર સુધી કોઈને ખાલી જવા દીધા નથી અને મારો રોમ રાખશે તો હું ક્યારે જવા દઈશ નહીં. દરેકને કંઈક ને કંઈક બતાવ્યા વગર કોઈને નિરાશ કરી કાઢ્યા નથી. હું માતા સતવાળી બની બેઠી છું. મારા ભગવાન મારા રોમે શતાર્યું છે દીકરા. તો કદી તમને મારો ભગવાન મારો રોમ મારા સાનિધ્યમાં આયા છો અને બે હાથ જોડી મને નમ્યા છો દીકરા, એનું પણ ઋણું માતા તમારા રૂબરૂ તમારા ઘેર તમારા ઓગણે આવીને ના પૂરું કરી જાવ, જગતમાં હું મેલડી મટી જવા હું મારું માતાનું કેવું છે ગોડો. અને કદાચ તમારા તમારા અંતરના ગમે એવા અડતા પડ્યા હોય, તમારા ગમે એવા ખોટ પડ્યા હોય દીકરા, એક ક્ષમ એક ક્ષણ કદાચ તમારું મન તન મારા ચરણે મેલી અને મારા મંદિરમાં કદાચ મારી મૂરતમાં બી ઘડીક મારા મૂરતમાં બી ઘડીક ઉભા રહી અને તમારી નજરો મારી નજરોનું મિલન કરી ગોડો, ખાલી એક અરજી કરજો ગોડો.
ખરું માં, રામ રામ.
ત્રણ વર્ષનું કોમ ત્રણ મહિનામાં ગોડો, ત્રણ મહિનાનું કોમ ત્રણ દાડામાં પૂરું ના કરું તો જગતમાં હું મેલડી મટી જવા હું મારું માતાનું કહેવું છે.
ખરું માં, રામ રામ.